Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બોરીયાચ ટોલ નાકા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તો ટોલનાકા ખાતે ચક્કાજામ કરાતા પોલીસ સાથે પણ માથાકૂટ થઈ હતી. નેશનલ હાઈવે નંબર 48 ઉપર પડેલા ખાડાને લઈ અને નવસારી જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી ગયું છે. તો સતત બીજા દિવસે પણ વિરોધ પ્રદર્શન કરાયો છે. નવસારીના બોરિયાચ ટોલ નાકા ખાતે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો ટોલનાકા ખાતે વાહનોને અટકાવતા પોલીસ, તેમને અટકાવવા જતા પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હતું. તો ટોલ નાકાના અધિકારી સામે વાંસદા ચીખલીના ધારાસભ્ય આક્રમક મૂડમાં આવ્યા હતા અને જ્યાં સુધી ખાડાઓ પૂરવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ લેવાનું બંધ કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.
आप यहाँ लोगों का करोड़ों करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो आप।
कमाने के लिए आए हो यहाँ पे और सब मर रहे हैं, सब मर रहे हैं, जवाबदारी कौन लेगा?
तो अभी टूट गया तो एक ऐसा ब्रिज है, भ्रष्टाचार कर रहे हो आप।
क्या करना चाहते हो आप?
आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना कुछ नहीं देते और पैसा ले लेते हो पहले से। ऐसी आपने दुकान खोली है, हमको क्या चूतिया समझा है यहाँ पे? क्या समझा क्या? सब मर गए, मर रहे हैं, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કેવું છે, તમે આ લોકોના વિરોધમાં એફઆઈઆર કરવાના છો?
सूरत
એક્સિડન્ટ થાય તો એફઆઈઆર કરવાના છો?
તમે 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 અમને તમે એક્સિડન્ટમાં કોઈ માણસ મરે ને એની બાંયધરી તમે આપો. અમને અટકાવવાના હોય તો તમે બાંયધરી આપો.
ટોલ બંધ કરો.
टोल लेना बंद करो आप, टोल लेना बंद करो आप।
આપકા નામ ક્યા હે? टोल बंद करोगे कि नहीं बंद करोगे?
जब तक रोड नहीं बनेगा टोल लेना बंद करो आप। टोल क्यों लेते हो?
टोल बंद करते हो, हाँ या ना? ये टोल बंद कौन कौन NHI?
टोल लेना बंद करो।
માલુમ નહીં क्या करने आता है, માલુમ નહીં ऐसा. આને હું લઈને આવ્યો છે? મારું કઈ જવાબદારી નહીં મળે એને કે ફ્રી કર દે, ચાલ આવશે પછી, ફ્રી કરશે તો જ આવશે.
અમારો કોઈ મરી જાય તો તમે એના પર હા, તો તમે સાઈડ પર તો હટો.
તો આ ફ્રી કર દે, આવશે. આ બધું ફ્રી કરી દો.
જે મેન અધિકારી છે એ જ નથી આવતા તો પછી એને તો બંધ કરવાનો ટોલ ટેક્સ.
આ બધા ઊંચા કરી દો. આ બંધ કરી દો.
એનાથી મરી જાય.
હું કરી કરી પકડ્યા કરે ભાઈ, કઈ ગુનો નથી કરતો. અમારી પાસે કોઈ જવાબદાર માણા નહીં મળે, હું કરી કરી પકડે.
ભાઈ આનંદભાઈ કહે છે ચાલો.
ભાઈ, એને બોલા.
આનંદભાઈ કહે છે તમને.